લાલા જોવાઈ ગયું. એ લાલા રેડી 120 થયું. બ્રેક માર. હે? હવે અમારી ગાડી જુઓ ભાઈ, એકદમ ધોળી ધોળી થઈ ગઈ. ફોમ નાખ્યું, ફોમ. ગાડીનું શેમ્પુ છે ભાઈ, આ ગાડીનું શેમ્પુ, ગાડીનું શેમ્પુ.
હરખું સાફ કર.
એને Welcome guys on another video. અને જય શ્રી રામ, જય બજરંગબલી. હે ને જીવ ઉઠી તો ક્યાં ના ગયા છે. બ્લોગ મોટો મોડો મોટો તો હું મોડો સ્ટાર્ટ કર્યો છે. ઓ my God, ગાડીની હાલત જો, કેટલા ટાઈમ પછી કાઢું છું. મતલબ કેટલા ટાઈમ, 4-5 દિવસ પહેલા. કાચ સાફ કરવો પડશે. હા, એમાં એવું છે, લાઇસન્સનું છે, મારે ટ્રાય દેવા જવાની છે. આપણી પાસે અત્યાર સુધી લર્નિંગ લાઇસન્સ હતું. આપણે પહેલાં લાઇસન્સની ટ્રાય દઈ આવી, પછી ગાડીને વોશિંગ વોશિંગ કરી નાખી, ધોઈ નાખી, બરોબર છે ને? ગાડી ધોઈ નખાય ને તો આ ન ધોવડાવવા જવી પડે.
ધોઈ નાખ.
એમાં એવું આપણે જેવી ન ધો, આપણે જેવી ધોઈ ને ન્યા ધોઈ ને ન ધોઈ ગઈ. નીચે બધું છે ને સાફ સફાઈ તું કરે, ઊંચી કરી થાય ગાડી. મને ખાલી થોડુંક પાણી દે, હોય કાચ ઉપર નાખું લે. તો ગાઈસ હવે ને કે અમે તો રાહ જોઈએ છીએ, ગાડી ચાલુ થઈ ગઈ. ઓલો ખાવા બેઠો, સોમવાર છે, એકટાણું છે, આપણે કંઈ કહી ન શકીએ. તો આપણે ખોટું ડીઝલ ના બળાય, ઘડીક ગાડીને સ્ટોપ કરી દેવાય, એસી બેસી બંધ કરીને, કેમ કે આપણે બળાય ડીઝલ, ડીઝલ ખોટું બળાય નહીં, કેમ કે પડે મોંઘું. ઓલાને પૂછીએ કેટલી વાર એ તો એક ટાણું એક ટાણાની જેમ હોય, એક ટાણું એક ટાણાની જેમ હોય.
તો
હા, હવે અમે નીકળી ગયા છીએ. આવ્યો એકટાણું આનું તો ભાઈ બહુ આવેલું, આવો એકટાણું ન કરાય. હવે અમે જઈએ છીએ ઓલા અરમાનને લેવાય, અરમાન દેખાડે ત્યાં જવું છે આ વખતે વોશિંગ કરાવવા ગાડીનું. બધા એ અરમાન કઈ બહુ સારી કરે, તો આપણે અરમાનને ભેગા લેતા જઈએ એટલે મજા આવે. હું પેલા જવું લાયસન્સ હતું, લાયસન્સ કઢાવવાનું છે ફોર વ્હીલનું, એટલે ભાઈ પછી જો
પોલીસ વાળા સામે ડાન્સ કરવાના.
એ ના કરે, પોલીસ વાળા એનું કામ કરે, આપણે આપણું કામ કરવાનું હોય. આપણી પાસે લર્નિંગ લાયસન્સ હતું, ડેટ પૂરી થવા આવી, કાલ છેલ્લી ડેટ છે, તો આપણે હવે કઢવી લઈએ. સારું હાલો, અમે આવી ગયા ગેરેજે ભાઈ. હા, અમારી રામ પ્યારી થાય રિપેર. એસીમાં પાણી અંદર ઠેઠ આવી જતું હતું.
અમારા લાલાભાઈ જો એસી નું ફિલ્ટર સાફ કર્યું. એ લાલા, આ એસી બાપુ આમ ક્યારેક એક ઉપર હોય ને તો એ બહુ ઠંડી હવા ફેંકે છે. એ ઓછું કરવું જ થાય.
માણસો કોઈ સરખું ધ્યાન આપે, કોઈ એમ કે વધારે આવે તો ઓછું કરે.
લાલો કે એસી કે માણસો કુલિંગ વધારવા આવે છે, આ ઓછું કરાવવા આવે. હવે હે ને
ક્યાં ધુવાડો કાઢે?
હું ક્યાં ધુવાડો કાઢે? આપણે અમને ઊભી રાખીને જોઈએ. પિકઅપ બિકઅપ જોઈ લે. ઓકે, ભૂલમાંથી કહેવાય ગયું લાલાને પિકઅપ જોવાનું. હલો લાલા, જોવાઈ ગયું. લાલા જોવાઈ ગયું. એ લાલા રેડી, 120 થયું. બ્રેક માર. બીક ફાટી ગઈ ને હું વાત.
120 આમાં તો હાઈવે ઉપર મારી એ હોય શું દયા.
નહીં, ભગવાન ભલું કરે ભગવાન. હાય. મારી ગાડી છે ને લગભગ 120 એક આણંદ ગોપલાએ કરેલી છે, બાકી લગભગ કોઈ નથી કરી. ધુવાડો જુઓ, મારું લીવર.
ત્યારે જ કાઢે છે.
એટલે કાંઈ એમાં બીજો પ્રોબ્લેમ છે?
કાંઈ વાંધો નથી.
આ બંધ કરવું જ થાય.
જ્યારે આમ એક ધારો થવા માંડે ને ત્યારે કરતો આમ હાલી જતું હોય ઓછા લેવલ વધે ને તો.
હવે અમારી ગાડીમાં કઈ ફોલ્ટ નથી, માતાજીની દયાથી બધું રેડી જ છે. એસી બેસી બધું જો આ કેવડું કુલિંગ થાય કે ફાટી ન રહી.
કોઈ જાતનો પ્રોબ્લેમ નથી ગાડીમાં. અને હું કહેવાય શંકાનું સમાધાન કરવું પડે. હા, ક્યાંક હે આ કેટલા લ્યોસ કેટલા હમણાં નહીં આવી જાય લાઈટ. અમે આવી ગયા ગાડી વોશિંગ કરાવવા. હજી કલાકની વાર લાગે એમ છે, તો હવે અમે બધા રમીએ ઘરે. હું મીતુ બતાવી દો.
BGMI India
PUBG PUBG ગાડી અમારી પડી જાય, હજી કલાક જેવું થાય. મારે ભૂલમાંથી ક્યાંક જીપ મારી લપસી જાય છે, બહુ મારે ધ્યાન રાખવું પડે. ફેમિલી વાળા જોતા નથી. એટલે હા, આપણી ગાડી હવે જો ધોવાઈ રહી છે, કઈ ઘટે નહીં હો ભાઈ. કાકા કાંઈ ઘટે નહીં એમ હો. ખાલી ઘરે હે ને વડીલો મારવાનો છે.
વડીલો ન મારે એટલે તો આપણે ફરાર કરીએ.
હે
વડીલો મારતા હોય તો આપણે આમ નીકળવી.
હા કાકા કેવો, કાકા શું કે જો વડીલો મારતા હોય તો આપણે આમ નીકળીએ છીએ, ગાડી ચોખ્ખી રાખી ને તો હું મજા આવે. હવે કાંક લાગે મારી રામ પ્યારી એક નંબર. હજી તો સ્ટાર્ટ થયું છે, હજી ધોવાનું, હજી તો ફોર્મ બોમ લાગશે અને ફોર્મ બોમ લાગીને એક નંબર કરશે.
પાડજો તો હું આવું.
હવે અમારી ગાડી જુઓ ભાઈ, એકદમ ધોળી ધોળી થઈ ગઈ. ફોર્મ નાખ્યું, ફોર્મ. ગાડીનું શેમ્પુ છે ભાઈ, આ ગાડીનું શેમ્પુ, ગાડીનું શેમ્પુ
જયારે ઘેર બેર ફિટ કરવામાં કામ આવશે, આને ઉલાળે નાખે તો
થઈ ગઈ હવે અમારી ગાડી ભાઈ. કલાક જેવો ટાઈમ લાગી ગયો, હવે ચકાચક થઈ ગઈ.
વાઇપર હેઠાનું.
થઈ ગઈ ને થોડુંક હવે બાકી છે, હવે પોલિશિંગ બાલિશિંગ થઈ જાય એટલે હવે જઈ નીકળીએ ઘરે. હવે થોડીક ચા પાણી નાખો, ઘરની ચા વિના મજા ન આવે. તમે બહાર ગમે એટલી ચા પીવો ને તોય પણ છે ભાઈ ગાડી એક નંબર હો ભાઈ, જોઈ લ્યો. કેમ મિતુડા?
એક નંબર, મજા આવી.
તને નહીં, ગાડી ગાડી
એટલે જ કહું છું, એક નંબર મજા આવી.
ગાડી થઈ ગઈ ભાઈ એક નંબર. હવે તો હવે અમે ઘરે પોગી ગયા છીએ અને તમે જો અમે કામવાળા બેન રાખ્યા છે, શેરી સાફ કરવા તો કામવાળા બેન રાખ્યા છે.
શેરી સાફ કરવા માથે ચડા દે, માથે ચડા દે.
હરખું સાફ કરવાનું છે.
એ હરખું બરોબર આમ હરખું સાફ કર, હરખું સાફ કર. ઓવર એક્ટિંગ વધી જાય મારી બેન.
તો હવે છોટુની મજા બગડી ગઈ છે.
હા, હું થયું, હું થયું? એને ઇન્જેક્શન માર્યું છે કુલા ઉપર.
સાહેબ પડી ગયા. આને લઈ જાવ ને બોલ.
એને
આ કાકી કાકા.
આમ કઈ છોકરીઓની જેમ થોડું હોય કઈ આમ તમે.
નીચે ફોન કરી નીચે આવો. આપણે એક દાદરાય નથી ઉતરી શકતા, મોઢું મિયા મીંદડી થઈ જાય છે, ખબર ને? કહી દે આપણે તમ તારે.
વડાપાઉં ગર્લ વડાપાઉં ચંદ્રિકા ઓલી છે ને, વડાપાઉં ગર્લ ચંદ્રિકા જેવી ફૂટેજ લેવા આવી. તને કોઈ બોલાવી જાને, વહી જાને. ઈ કોઈના કુલે અડે તી રાડું નાખે છે.
મોબાઈલ લીધો.
આ બાપ દુખે.
અહીંયા રહ્યા મારા બાપા.
હું દઉં હું છું મેં.
ઈ કોક મારે ને આમ અડે ને
આ રેવા દે ને.
કાંઈ નહીં.
જોઈજો,
એ, ઉભો રે, મને આમ લે, ઉભો રે, ઉભો રે, લે જોઉં.
જોઈજો. 1 2 3
આ!
આમનો.
1.
આને કોક લઈ જાવ ને. એ, ના કાકા. આ દુખતા લાગે. આહ.
એ કેવા નાટક એમ એને કોક એમ નહીં ઇન્જેક્શન માર્યું હોય ને એને દુખે એમ કુલે.
વાંધો નહીં, હવે તમારો વારો આવવા દ્યો. તમારો વારો આવવા દ્યો બધાયનો.
હા ભાઈ, હુઈ જા, હુઈ જા હો.
અહીંયા છે.
પણ કઈક કઈ છોકરીઓને દુખે, આ કઈ થોડી છોકરી છે.
બંધ કરીને પીવો જાતો બાઈકમાં. બંધ કરીને ભાગી જાઓ. થોડો થોડો ફોન કરતો.
બસ ઈ આટલો જોઈએ.